મનપા પાણી પુરવઠા વિભાગ દ્વારા મેન્ટેનન્સ કામગીરીને લઈ જાહેરાત કરાઈ હતી. બે દિવસ ચાલનાર લાઇન શિફ્ટિંગના મેન્ટેનન્સ કામગીરીને લઈ પાણી કાપ રહેવા અંગે જાહેરાત કરાઈ હતી. સુરતના રાંદેર ઝોનમાં વોટરવર્ક્સ ખાતે પાણી લાઇનને શિફ્ટ કરવાની હોવાની તારીખ બે દિવસ બે ઝોનમાં પાણી પુરવઠો બંધ રહેશે, જે અંગેની જાહેરાત મનપા દ્વારા કરવામાં આવી છે. રાંદેર વોટરવર્ક્સ ખાતે ચૌદસો વીસ મીમી વ્યાસની પાણીની લાઇન શિફ્ટ કામગીરીને અને છસો મીમી વ્યાસની લાઇન બે બદલવાની કામગીરીને લઈ બે દિવસ પાણી પુરવઠો બંધ રાખવા અંગે જાહેરાત કરાઈ છે. બે દિવસીય કામગીરી પૂર્ણ થતાં ફરીથી નિયમિત રીતે પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે અંગે જાહેરાત કરાઈ હતી, જેને લઈ આજથી રાંદેર વોટર વર્કસ બંને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સંપૂર્ણ બંધ રખાયા હતા, જે આગામી ત્રણ એપ્રિલના રોજ રાબેતા મુજબ શરૂ કરાશે તેમ મનપા પાણી સમિતિ વાઇસ ચેરમેન દ્વારા માહિતી આપવામાં આવી હતી.
કૃણાલ સેલર, surat મહાનગરપાલિકા કોર્પોરેટર, પાણી સમિતિ વાઇસ ચેરમેન. આજરોજ વોટર ઉગટ વોટર વર્ક્સ ખાતે એકસો પચાસ એકસો દસ એમએલડી નો પ્લાન્ટનો અપગ્રેડેશન માટે, એને મેમ્બ્રેન બેઝ ટેકનોલોજીથી અપગ્રેડ કરવા માટે આ મેન્ટેનન્સના કારણે આ પ્લાન્ટને એક દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે આ લાઇન શિફ્ટ કરવાના છે. અને બેકવોશ ટ્રીટેડ વોટરનો એક લાઇન હતી જે કે ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતી, તેને પણ બદલવાના છે, જેના કારણે ઉગટ વોટર વર્ક્સને બંધ કરવામાં આવ્યો છે અને એના કારણે રાંદેર વિસ્તાર અને અઠવા વિસ્તારમાં બે દિવસ માટે પાણી બંધ રહેશે અને ત્રીજી તારીખથી ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસથી રાબેતા મુજબ પાણી આપી શકાશે.